જંગલની કાળી રાત, અકસ્માત પામેલી ટ્રક અને દીપડાનો ડર, પણ જ્યારે સાથે હોય ગુજરાત પોલીસ ત્યારે ચિંતાની શું વાત? જી હા, ડાંગ પોલીસનો એક માનવતાવાદી ચહેરો સામે આવ્યો. અકસ્માતગ્રસ્ત વૃદ્ધ ડ્રાઈવરને આશરો આપી અને સુરક્ષા પૂરી પાડી. ગુજરાત પોલીસના સેવા, સુરક્ષા અને શાંતિના આ સૂત્રને ડાંગ જિલ્લા પોલીસે ફરી એક વખત સાર્થક કરી બતાવ્યું છે. તારીખ હતી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની મોડી રાત. આહવા-સાપુતારા રોડ પર શિવઘાટ પાસે એક ટ્રક રોડ સાઈડના ખાડામાં પલટી ખાઈ ગઈ. ઘટનાની જાણ થતાં પોલીસ અધિક્ષક પૂજા યાદવની સૂચનાથી એલસીબીની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી. ટ્રકની કેબિનમાં મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના એક વૃદ્ધ ડ્રાઈવર ફસાયેલા હતા. જગ્યા સુમસામ હતી અને ત્યાં દીપડા જેવા જંગલી જનાવરોની અવરજવર પણ રહેતી હોય છે. ત્યારે પોલીસની ટીમે વૃદ્ધને સુરક્ષિત રીતે બહાર કાઢી પોલીસ હેડક્વાર્ટર ખાતે લાવ્યા. કડકડતી ઠંડીમાં તેમના માટે રહેવા અને ઓઢવાની વ્યવસ્થા કરી, સવારે ચા નાસ્તાની વ્યવસ્થા કરી આપી. ત્યારબાદ આ વૃદ્ધને સુરક્ષિત રીતે તેમના સ્થળે પહોંચાડી પોલીસે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.